બહુ ઓછા લોકોના ઘરોમાં આ બને છે. શું તમે ક્યારે બનાવ્યું છે? બધા જ આંગળા ચાટતા રહી જશે. તો આ વાનગી બનાવવા માટે આપણે એક બાઉલની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું ખારું તેલ એટલે કે સરસિયાનું તેલ લેશું. અહીં તમે બીજા કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો, પણ સરસિયાના તેલથી આ વાનગીમાં સ્મોકી ફ્લેવર આવે છે અને ખૂબ જ સરસ તૈયાર થાય છે. હવે આની અંદર આપણે કલર સરસ આવે ને એ માટે કરીને 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો લાલ ચટક કલર આપણો આવ્યો છે. હવે આનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે માર્કેટમાં આ રીતનો તમને પંજાબી ગરમ ગ્રેવી મસાલા મળે છે, તો એનો મેં ઉપયોગ કર્યો છે. તો એક ટીસ્પૂન જેટલું નાખીશું. આ ન હોય તો તમે કિચન કિંગનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો રૂટીનનો ગરમ મસાલો નાખી શકો છો. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું આપણે થોડુંક ઓછું નાખીશું કારણ કે ચાટ મસાલાનો ઉપયોગ કર્યો છે. 1 ટેબલ સ્પૂન જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું અને 1 લીંબુનો રસ નીચોવીને નાખીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂનથી થોડીક ઉપર આપણે અહીંયા કસૂરી મેથી નાખી છે અને 1 ટેબલ સ્પૂન જેટલો આપણે શેકેલા બેસનનો ઉપયોગ કર્યો છે. હવે આ મસાલો તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. અડધો કલાક પહેલાં મેં ઘરના દહીંને, ઘાટા દહીંને આવી રીતે સ્ટ્રેનરમાં મૂકી દીધું હતું, જેથી એનામાંથી વધારાનું પાણી નીકળી જાય. તો બેઝિકલી અહીંયા આપણે હંકડનો ઉપયોગ કરવાનો છે, એટલે કે ઘાટા દહીંનો. હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને જે દહીં તૈયાર કરીને રાખ્યું છે એનામાંથી આપણે 6 ટેબલ સ્પૂન જેટલું નાખીશું. અહીં દહીં ઘાટું હશે તો પાછળથી દહીંમાંથી પાણી નહીં નીતરે. જો દહીંમાં પાણીનો ભાગ હશે તો પાછળથી દહીંમાંથી પાણી છૂટું પડશે અને જે વાનગી છે ને એ ભીની ભીની તૈયાર થાય છે. એ માટે કરીને જ આપણે અહીંયા ઘાટા દહીંનો ઉપયોગ કરવાનો છે. તો અહીં બધી વસ્તુને મેં મિક્સ કરી લીધી છે. હવે આની અંદર 150 ગ્રામ જેટલું હું પનીર નાખીશ. તો પનીરને મેં નાના નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે. ત્યારબાદ અહીં 4 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી ડુંગળી નાખીશું. તો એ બધી વસ્તુઓને થોડુંક ઝીણું જ સમારવાનું છે. પનીરના ટુકડાને પણ તમે જોઈ શકો છો કે આપણે ઝીણા સમાર્યા છે. હવે 4 ટેબલ સ્પૂન જેટલું આપણે આની અંદર કેપ્સિકમ નાખીશું. હવે આ ટમેટાં છે ને એનો મેં પલ્પનો ભાગ કાઢી લીધો છે અને ત્યારબાદ ચોપ કરેલા છે, તો એ પણ આપણે 4 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. તો અહીં તમે લાલ અને યલો બેલ પેપર્સનો ઉપયોગ તમે કરી શકો છો. બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ અત્યારે આપણે મેરિનેટ કરી રહ્યા છે, તો આને હવે અડધો કલાક માટે સાઈડમાં મૂકી દેશું, જેથી બધા મસાલાનો ફ્લેવર આની અંદર લાગી જાય. હવે આપણે એક ડીપ માટે ચટણી બનાવી લેશું, જેના માટે મિક્સર જારની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળી નાખીશું, 2 તીખા મરચાં, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 15 નંગ જેટલા ફુદીનાના પાન. ત્યારબાદ મુઠ્ઠી ભરીને આપણે ડાળીઓ સાથે જ અહીં કોથમીરનો ઉપયોગ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને લીંબુનો રસ નાખીને પાણી કે બરફના ટુકડા નાખ્યા વગર જ આપણે પીસી લેવાનું છે. અહીં આ ચટણી છે ને આપણે ઘાટી જ તૈયાર જોઈશે. તો આ રીતે પીસાઈ ગયા બાદ તમે જોઈ શકો છો આ રીતની ઘાટી ચટણી તૈયાર છે.
હવે આ બનાવેલી ચટણીમાંથી અત્યારે આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલી ચટણી લીધી છે અને સાથે આની અંદર 4 ટેબલ સ્પૂન જેટલો મેયોનીઝ ઉમેરીશું. તો અહીંયા આપણો મિન્ટ ફ્લેવરનો મેયોનીઝ તૈયાર થશે, જેનો આપણે પાછળથી એને સ્પ્રેડ તરીકે યુઝ કરીશું અને ઇવન તમે આને ડીપ તરીકે પણ લઈ શકો છો. હવે જે મેરિનેટ કરીને પનીરને રાખ્યું હતું એને આપણે પેનમાં લઈ લેવાનું છે. ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી પકાવીશું. અહીં મેં બ્રાઉન બ્રેડ લીધી છે. ઘરમાં રહેલી કોઈ પણ ધારદાર વાટકીનો ઉપયોગ કરીશું અથવા તો કટરનો ઉપયોગ કરી શકીએ છીએ. એની મદદથી આવી રીતે આપણે ગોળ રિંગ કાઢી લેવાની છે, એટલે ગોળ બ્રેડ કાઢી લેશું અને આ બ્રેડને ફેંકવાની જગ્યાએ આપણે એના બ્રેડ ક્રમ્સ બનાવી લેશું, જે આપણે કટલેટ બનાવવામાં ઉપયોગ કરી શકીએ છીએ. હવે 4 સ્લાઇસની આપણે આવી રીતે ગોળ સ્લાઇસ કાઢી લીધી છે. હવે જે પેલા વાટકી કટોરી લીધી હતી એનાથી નાની સાઇઝનો આપણે લેવાનો છે, જેથી આ રીતની આપણે એક રિંગ બનાવી શકીએ. અને જે આ નાની સ્લાઇસ તૈયાર થાય છે એને પણ આપણે ઉપયોગમાં લઈ લેશું પાછળથી, એનામાંથી પણ આપણે તૈયાર કરી લેશું. તો આ ડિસ્ક બનાવવા માટે આપણે આ રીતના શેપની જરૂરિયાત પડશે. હવે બટર લગાડીને એના ઉપર જે આપણે તૈયાર કરેલો મિન્ટનો સ્પ્રેડ હતો એ આપણે સ્પ્રેડ કરવાનો છે. તો પહેલાં બટર લગાડવું જરૂરી છે, નહીં તો બ્રેડ છે ને સોગી થઈ જશે. તો 1 ટીસ્પૂન જેટલો આપણે આ રીતે જે સ્પ્રેડ તૈયાર કરીને રાખ્યું છે મિન્ટ ફ્લેવરનું એ લગાડી દઈશું ને આવી રીતે ઉપર આપણે આ રિંગ ગોઠવી દઈશું. તો આ રીતે આપણે અહીંયા બધી તૈયાર કરી લેવાની છે અને આ જે કિનારીઓ છે એના ઉપર આપણે બટર લગાડી લેવાનું છે. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે તમે બધી બ્રેડને તૈયાર કરીને પહેલાં રાખી શકો છો. બીજી તરફ આપણે જે પનીરને ચડવા મૂક્યું હતું એનામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. અહીં આપણે શાકભાજીને ઓવરકુક નથી કરવાના, એનો ક્રંચ મેન્ટેન રહે એટલું જ આપણે પકાવવાનું છે. તો એટલી વારમાં એ તૈયાર થઈ ગયું છે અને ક્યાંયથી પણ ઢીલું મિશ્રણ આપણું તૈયાર નથી થયું. જો તમે પહેલાં ઢીલું દહીં લીધું હોય તો આ સમયે પાણી પાણી થઈ જાય છે અને જ્યારે આ સ્ટફિંગને આપણે બ્રેડની અંદર ઉમેરીએ તો બ્રેડ છે ને સોગી થઈ જાય છે. તો એ ન થાય એ માટે કરીને જ આપણે હંકડનો ઉપયોગ કર્યો છે. હવે તૈયાર થયેલું સ્ટફિંગને આપણે આ વચ્ચેના ભાગમાં મૂકી દઈશું. બાજુમાં મેં તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી હતી. ઉપર મનગમતું આપણે ચીઝ લગાડી લેવાનું છે. તો મેં અહીંયા ચેડર ચીઝ ને મોઝરેલા ચીઝનો ઉપયોગ કર્યો છે. તમે પ્રોસેસ ચીઝ પણ નાખી શકો છો. હવે જો ઘરમાં આ રીતની જાળી હોય તો ઠીક, અને ઘઉં ચાળવાની જાળી હોય તો એને તમે ઉપર મૂકી શકો છો. ટ્રસ્ટ મી ગાઈસ, ખૂબ જ સરસ રિઝલ્ટ મળે છે. હવે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ચીઝ મેલ્ટ ન થાય ને ત્યાં સુધી પકવી લેવાનું છે. તો ઓવન વગર તમે આને બનાવી શકો છો. ઇવન આ જ રીતે તમે પીઝા બી તૈયાર કરી શકો છો, paneer tikka, pizza, sandwich. તો ચીઝ મેલ્ટ થયું ત્યાં સુધી તમે જોઈ શકો છો નીચેથી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને ઉપરથી ચીઝી આપણું આ તૈયાર થાય છે. તો રેસ્ટોરન્ટ જેવું જ આ ઘરે તૈયાર થાય છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું ક્રિસ્પી ચીઝી paneer tikka dish. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એકવાર ઘરે બનાવજો જેથી બાળકો પણ રાજીના રેડ થઈ જાય. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.